તો એ દુર્યોધન આજ્ઞા કરે અને દ્રૌપદીના વસ્ત્રો ખેંચવા તૈયાર થાય તે ભાઈ દુશાસન, આ માધવગુપ્ત નહીં. આર્ય મહિલા અમારા સંસ્કારનું જ બાહિર છે. જ્યાં જ્યાં આંસુ તેના પડે ત્યાં ત્યાં અમારું રુધિર છે. જે દેશમાં જન્મેલા છે તે ગમે તેવી જાત છે, પણ હિન્દની સ્ત્રીઓ બધી હિન્દજનોની માત છે.
તો તને કેદ કરું છું ને આ રાજશ્રીને બે ઇજ્જત કરું છું. જોઉં છું કે કોણ આવે છે.
તો સ્ત્રીઓના રક્ષણ માટે આ કલ્યાણી હંમેશા તૈયાર છે. ગરજી રહ્યો છે મેઘ, સામે વીજનો ચમકાર છે. હિમાલયની છાતી ઉપર ગર્વ તણા અવાર છે. પોતાનાથી જુલ્મ પુત્રી તણી તલવાર છે.
કોણ કલ્યાણી સરિતાના ઝરણા શું સાગરનો મુકાબલો કરશે? સંતાન થઈ હરીફનો પક્ષ કરશો ક્યાં સુધી? શરમ છોડી પિતાનું અપમાન કરશો ક્યાં સુધી?
હું પણ એ જ કહું છું, ક્યાં સુધી ન્યાયની તલવાર લઈ ફરશો તમે? ક્યાં સુધી ગરીબોના આંસુ પડે ત્યાં રાજ કરશો? ક્યાં સુધી?
મારા આડે આવવાને કોઈને જરૂર નથી. હું કોણ? માળવાનો મહારાજ છું.
માળવાના મહારાજ, માળવાના મહારાજ તમને બનાવ્યા કે નહીં? આ માળવાનું પવિત્ર સિંહાસન જેના ઉપર વિક્રમ જેવા રાજા બેસી અને વિદ્યા કેળવી લક્ષ્મી દાનમાં આપી, એ સિંહાસન ઉપર બેસી તમોએ શું કર્યું? પાપ પ્રજાના લઈ લક્ષ્મી તમોએ લૂંટી, લૂંટ્યા સ્ત્રીઓના સિંહણ ઇજ્જત તમોએ લૂંટી. પરિણામ ના બદલ્યો સમય વાર્તા વળશે નહીં. માળવામાં જાશો માગતા ભીખ મળશે નહીં. કૃત્ય કરી યાદ આવો એમ કોઈ કહેશે નહીં. બીજું બધું તો ઠીક, પીવા પાણી પણ કોઈ દેશે નહીં.
અરે બાપ સામે સંતાને કેમ વર્તવું તે જાણતા શીખો.
તો સંતાન સામે મા બાપને કેમ વર્તવું તે પણ તમે જાણતા શીખો. સંતાનના જીવન ઉપર મા બાપ કેરી છાપ છે. સંતાન બગડે બધા મા બાપ કેરા પાપ છે.
તો તું પણ મરવા તૈયાર થા.
હે પરમાત્મા, હું મરવા તૈયાર છું. વૈભવ અને લક્ષ્મી ફના કરશું અમે પરમાત્મા, જીવશું અમે પરમાત્મા, મરશું અમે પરમાત્મા.
તો કતલ કરતા મને સંતાનની પરવા નથી.
તો ધર્મ માટે મને મારા જાનની પરવા નથી.
જય મહાકાળી.
જય ભવાની. લ્યો માધવગુપ્ત, આ મસ્તક મારા પિતાના ચરણે ધરજો. હંસને કહેજો કે બંગાળની મહારાણી વેરનો બદલો લેવા પોતાના કનોજના દરબારમાં હાજર થશે.
કેવી આજ્ઞા?
શાંતિ જાળવશો, શાંતિથી સાંભળજો.
આ હા હા, આ ગામના લોકોને તો મારે શું કેવું, આખો દિવસ મારા ધણીની જ નિંદા કર્યા કરે છે. પણ ભાઈ મને ખબર છે મારો ધણી આટા વગરનો છે, પણ જાવું ક્યાં? વનારે પડ્યો છે એટલે હારે જિંદગી તો જીવી પડશે ને. ભાઈ તમે બધા ઉપાધિ કરો માં, હું બધું હારાવાના કરી નાખીશ. લ્યો બાપુજી આવતા લાગે હો સામેથી.
એ રામ રામ ડાયરાને રામ રામ. ઓ
હે બાપુજી, તમે શેમાં આવ્યા?
હા, હાલીને આવ્યો.
મને એમ કે ધોળા ધોળા આવ્યા છો.
લે બેટીના બાપ જમાઈ મળ્યો હે ને કાંઈ એ કામ ધંધો તો કાંઈ કરતો નથી.
હા હા
મારો દીકરો બેઠા બેઠા ખાય જ છે. એ બરાબર મુંજાણા હે હવે તો. આ
બાપુજી કેમ મુંજાણા હો?
આનું કરવું હું?
બાપુજી તમે કયો ને એ બધી વાત સાચી, પણ મારું આ નસીબ જ ફાટેલું હે.
એ દીકરી પેટ ફાટ્યું હોય તો થીગડું મરાય, પણ નસીબ ફાટ્યું હોય તો શું કરવું? પણ આને કાંઈ મંગારે મહીશ વાયરી નથી. ગેલા બાપા થાકી ગયા. હવે આમેથી જ આવતો લાગે હે.
એ ભાઈ, તમે બધાય મારી જ રાહ જોતા હતા, મને ખબર છે. એવું તો આમાં તમે શું ભારી ગયા હો? એ આપણે જગન કર્યો જ નથી.
એ જમાઈરાજ,
હા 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 હા, આટલું બધું માણા નક્કી મારો બેટો વિકાસ ગાંડો થયો લાગે છે. પણ ભાઈ, વિકાસ ગાંડો નથી થયો, આ જાહેરાત કરી કરીને હું ગાંડો થઈ ગયો છું. તમે બધાય શાંતિ રાખો અને તમે હવે બોલો.
એ જમાઈરાજ, આ નોકરી કરવા ગયા તા અને આ અડધી રાતે કાં પાસા થયા?
હા હા, લે, શું નોકરી?
હા,
અરે નોકરી તો ચાલી ગઈ.
ચાલી ગઈ?
હા,
શું વાત કરો છો?
સી રીતે ચાલી ગઈ?
અરે સસરા જીવી, નોકરી એવી નારી જાત.
હા હા,
આ મર્દના દીકરા પાસે ભાઈ ટકી ટકીને કેટલા દિવસ ટકે?
નોકરી નોકરી તો ચાલી ગઈ,
ચાલી ગઈ.
નોકરી તો
ઓય! ઓય! પાછો વળ. એ આયા આવ, આયા આવ, આયા આયા. એ આયા, એ આયા આયા.
હું હાવ તો મારો ભાઈ મેળવા જગ્યાએ હોય ને
ઈ વાત સાચી હો તારી. એ આયા આવ, આયા આવ.
આ તો હું શરમ ખાઉં હું એટલે આવું હું પાછો.
તમે શરમવાળા હો એટલે તો પાછા આવ્યા.
તમને ખબર હે કે કોઈના છોકરાની વાહે પડી જવાય?
નો પડાય,
હા
પણ તને એમ પૂછું છું, નોકરી કઈ રીતે ગઈ?
લે દશરાજી, પેલા ઓલા શેઠિયા હું નોકરી ન કરતો, ઈ શેઠના માજી
હા, નોકરી કરતો તો બીમાર પડે,
બીમાર પડ્યો.
એટલે ઈ મને માજીની સાર સંભાળ મને હોય.
તને જ હોય તું, બીજા કોઈ નહોતા?
હા, હું આપણા જેવો ન હોય ને.
ઈ વાત સાચી.
એટલે શેઠ મને કહે, હે દીકરા દયારામ, માજીના શરીર ઉપર એક પણ માખી બેસવા દેતો નહીં. મેં કીધું ભલે, ઓર્ડર ઉપર હાલવું પડે ને.
હા, ઓર્ડર ઉપર જ હાલવું પડે ને. કે તારા બાપાની કંપની હતી અહીંયા?
પછી તો શેઠ ગયા
હા,
અને મારી બેટી માખ્યું આવે જાય, આવે ને જાય.
એલા આવે ને જાય, આવે ને જાય.
હા
હમી હાઈ નો મંડાણો આગળ કે શું થયું?
લે, એવામાં એક મોટો માથો આવ્યો અને પાંખું વાળો,
હા હા હા,
એ હાચી નો થા, હાચી નો થા. આવડો મોટો માકો હોય તારા બાપની આ
તો કદાચ બાપુજી ડોશીમાને ઉપાડવા આવ્યું હોય તો?
અને ઈ માખો સીધો જ માજીના નાકની બોલી.
ઉપાડવા આવ્યો. ઓ
હા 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 હા, તો તો ઈ રહ છું આવ્યું હોય, રહ છું
આઈ રા શું આવ્યો રા?
એ ઈ જે હોય તે, પણ ઈ માખા ભાઈને પછી મેં વિનંતી કરી કે હે મારા ભાઈ, તું ઉડી જા, ઉડી જા, પણ માખો મારો બેટો ઉડ્યો નહીં.
ચાલુ કેમ આવ્યો? હમ હમ
પછી પછી તો આપણો મગજ ગયો.
તમારા જેવો હોય છે. મગજ જાય હોવાનું.
મગજ જાય તારો.
મેં ઉપાડ્યો દુનિયા ધોકો, રાંડનો માખો ઉડી ગયો અને માજીની રાડ ફાટી ગઈ.
ઓહો,
રામ નામ સત્ય.
તો સસરાજી શેઠ આવ્યા.
હા આવે હો છે.
શેઠ જ્યાં સુધી ધરાણા ને ત્યાં સુધી મારા બેટાએ માર્યો મને, માર્યો.
માયરો
વગર વાકે.
તો તને મારે જ ને, તે કામ બહુ સારું કર્યું તું ને.
પછી ઈ શેઠે મને આ પાણી તું પકડાયું.
પાણી ચું.
હા, અને ઈ પાણી તું હું તમારા ચરણમાં આમ વાત હતી. લ્યો આગળ વધો.
બાપુજી, આ તમારા જમાઈને બરોબર ચોખવટથી કામ આપીને એટલે મને વિશ્વાસ છે કે બરોબર કામ કરી આવે.
હા હા, તને હજી એવું લાગે હે બરાબર કામ કરે?
હા હા,
તો લાવ એકવાર ટ્રાય કરી લો.
તો કરો કરો, ટ્રાય કરો.
એ દયારામ, આમ આવ આમ.
હા બોલો બોલો ને વળી શું હે?
આ બે દહ રહ્યા ને, એમાંથી એક દહ ના મગ અને એક દહ ના ચોખા લઈ આવ અને ઝડપથી આવજો.
હા હા તો મેં આ બાપા જાજા પડે હો.
જાજા નો પડે, દહ દહ ના લેતો આવ ને તું.
તમે આટલું ચોખવટથી કામ આપતા હોય ને તો આ ભાઈડામાં કાંઈ વાંધો આવે એમ નથી.
હા, એ તો હમણાં ખબર પડશે કેવો વાંધો આવે.
ને હમણાં આવ્યો.
જો બાપુજી ગયા ને, મને વિશ્વાસ હતો કે એ બરોબર કામ કરીને આવશે.
તું આટલી બધી હરખ પદુડીની થામા, મને આના ઉપર પૂરો ભરોસો હે, આ કોઈ દી બરાબર કામ કરતો જ નથી.
પણ જોઈજો તો
આવવા દે, જો સામે પાછો જ આવતો લાગે, જોઈ લે.
એ તો થેલી લેવા આવ્યા હોય.
ઈ તો આવે તને ખબર પડે ને થેલી લેવા શું.
એ બાપા, એ આમાં કાંઈ ગોટાળો ગોટાળો કંભાન કંભાન.
હા, હવે કાકા વીસ રૂપિયામાં કૌભાંડ હોય આ.
કા સસરાજી,
હા,
આ ટપાલના સરનામામાં ભૂલ કરી,
એ અકલ મઠીના સરનામામાં ભૂલ હોય તો અહીંયા પહોંચે
પણ આમાં ચોખવટથી લખવું જોઈએ કે ગુંગા કાઢી ટપાલ
હે ને?
સસરાજી, આમાં બે લખ્યું છે કે રાંડી રાંડ ના,
હા, એ ગાંડી રાંડના એમ નો હોય.
એ આમાં બે વખત રા રા લખ્યું એટલે મને એમ કે રાંડી રાંડ ના.
એ બે વખત રા રા લખ્યું હોય ને એટલે એને રાજમાન રાજેશ્વરી કહેવાય.
હા બરાબર.
તું હેઠી નો બેહી જા. હાલે રતન, ટપાલ તું વાંચ.
લાવો બાપુજી, લાવો, હું વાંચું. બાપુજી, આ તો પૈણાની કંકોત્રી છે.
પૈણાની
હા
આ લે લે, મને એમ કે આ ટપાલ મહિનાની છે.
બાપુજી, આ તો અમદાવાદ થી મારી માસીની દીકરીની લગ્નની કંકોત્રી છે.
હા
લગ્નની કંકોત્રી.
હા, અને અહીંયા
હા,
જાવું જોઈએ.
આપણને બધાયને તેડાવ્યા છે.
બધાયને બેટા આપણે જાય તો ખરા,
હા, બધાયને. હા,
હા
પણ આપણા માજીનું ધ્યાન કોણ રાખશે?
લે
અરે બાપા, આપણા માજીનું ધ્યાન રાખવા તમારા જમાઈને અહીંયા મૂકતા જઈશું.
આ કપાતરના પેટના ઉપર આપણને જરાય ભરોસો નથી.
કા
ઓલા મા શેઠના ડોશીની માખી ઉડાડી દીધી એમ મારા ડોશીમાનો ક્યાંક ડૂચો કાઢી નાખે તો મારે શું કરી લેવું તારું?
હા. એ બાપા, એ ઈ તો શેઠના ડોચીમાં હતા ને એટલે ડૂચો કાઢ્યો, અને આ તો આપણા ઘરના કહેવાય, આને હાચવીશ.
હા જો તને આના ઉપર ભરોસો હોય તો
હા
હા,
એને બરાબર સમજાવી દે. હાલ હું જાઉં.
હા, જાઓ તમે કપડા બપડા ભરો, હું આને બરોબર સમજાઈ દઉં.
અને તમે જાઓ જાઓ, આ પંદર દી થયા.
એ આમ આવો, આમ આવો, આમ આવો, આમ આવો, અહીંયા આવો, અહીંયા આવો.
આ વળી શું થયું તને? તે એની માને પીછું ન મેલું મારું. બોલ.
જો અમે બધા અમદાવાદ લગ્નમાં જાય.
હા હા હા, અમદાવાદ બરોબર.
હા, અને તમારે માજીનું બરોબર ધ્યાન રાખવાનું હે.
માજીનું મારે ધ્યાન રાખવાનું.
હા, અને માજી પાણી માગે તો દૂધ આપવાનું છે, અને દૂધ માગે તો શું આપશો?
હા, આ ભાયડાનું લોહી. હો, તું આટલું ચોખવટથી કામ આપતી હોય તો આ ભાયડામાં કઈ વાંધો આવે એમ છે ભાઈ? તમને કઈ એવું લાગે છે? એ બોલો, પંદર દી થયા કૂતે મરું હું આમાં. હા, જોજો.
હવે અહીંયા આવો અને જોઈજો, માજીને માથાનો કઢાપો ઉપડે છે.
હા, બરોબર છે.
હા, એટલે કઢાપો ઉપડે ને તો માથાની ગોળી આપી દેજો, બરાબર?
હા હા, કાંઈ વાંધો નહીં. હા, કાંઈ કાંઈ વાંધો નહીં.
એ હું રાખતી જઈશ કબાટ ઉપર.
તમ તારે તમે બધા હેમખેમ લગ્નમાં જાઓ, માજીને બરોબર ગોળી દઈ દો.
હા હા, રેડી, હાલો.
રેડી?
હા, હમ
તો અચ્છા, તો હમ ચલતે. આવી જાઓ, આવી જાઓ.
પટેલ ટ્રેક્ટર રાજપર તરફથી રોહિતને દયારામને પાંચસો રૂપિયાની ભેટ.
આવે આવે આવે, મને ખબર હતી આવે. એ કિધર જાના હે?
લગનમાં જાને કા હે
અરે ઇધર થોડી દેર રૂક જાના, અરે સબ હો મજા આ જાએગા.
ક્યું?
अच्छा तो हम चलते हैं, जहां कोई नहीं वहां चलते।
હલો
સાહેલી કેવી ચમકે સરગની સી ચાંદની, સાહેલી કેવી ચમકે સરગની સી ચાંદની.
નયનને શરમથી, નયનને શરમથી ધરતીએ સોહામણી, ધરતીએ સોહામણી, સાહેલી કેવી ચમકે સરદની ચાંદની, સાહેલી કેવી ચમકે સરદની ચાંદની. ચોક મારે, ચોક મારે,
કરતી કોયલડી ટવકાર.
એ ઝીણા ચોક મારે, કટક ચોક મારે, કરતી કોયલડી ટોકાર.
મીઠા બોલ.